વર્ષો બાદ સાત સમુંદર પાર Americaથી ગુજરાતના એમાંય આપણા કચ્છના હસ્તકળાના બેનમૂન નમૂનાઓને પરત લાવવામાં આવ્યા. 1969માં જ્યારે કચ્છમાં દુકાળ પડ્યો ત્યારે સૃજનના સંસ્થાપક ગામડાઓની ભરતકામ કરતી બહેનોને પ્રોત્સાહન આપ્યું હતું. લોસ એન્જલસ, Americaથી કચ્છના પ્રવાસે આવેલા દંપતી વિકી અને રિચર્ડ એલ્સન કચ્છના બન્ની અને પચ્છમના ગામડાઓ જતા હતા. તેમણે 55 વર્ષમાં કચ્છની 20થી વધુ મુલાકાતો દરમિયાન ભરતકામ કરતી બહેનો પાસેથી વિવિધ નમૂનાઓ ખરીદીને સંગ્રહ કર્યા. સૃજન એલએલડીસીના સીઈઓ અને એમડી અમીબેન શ્રોફે વિશ્વના વિવિધ મ્યુઝિયમોની મુલાકાત લીધી હતી. આ દરમિયાન વિકીને Americaના લોસ એન્જલસ ખાતે મળ્યા હતા. ત્યાંથી અલભ્ય સંગ્રહ 100 કરતાં પણ વધારે પરંપરાગત ભરતકામના વર્ષો જૂના કલેક્શનને પરત Kutch લાવ્યા હતા. Americaથી વર્ષો બાદ કચ્છી હસ્તકળાના બેનમૂન નમૂનાઓ Kutch પરત લાવવામાં સૃજનને સફળતા મળી હતી.
विकी और रिचर्ड जो है वो 1970s में Kutch आते थे और स्पेशली विकी वो यहाँ Kutch के एम्ब्रॉयडरी आर्टिजन्स और वो क्राफ्ट और कॉस्ट्यूम से बहुत ही फैसिनेट हो गई थी और तभी उन्होंने बहुत सारी चीज़ कलेक्ट की थी और एक शो किया था यूएस में। वो जब उन्होंने एलएलडीसी देखा, यहाँ आके मिले हम सबको और देखा कि नहीं, ये कलेक्शन यहाँ कारीगरों को एक रेफरेंस के तरह जो यहाँ ही एक्सेस रहे, तो उनको लगा कि मुझे ये कलेक्शन पूरा वापस इंडिया देना चाहिए।
ઈસવીસન 1969માં જ્યારે કચ્છમાં દુષ્કાળ પડ્યો ત્યારે એક તરફ સૃજનના સંસ્થાપક ચંદાબેન શ્રોફ કચ્છના ગામડાઓની ભરતકામ કરતી બહેનોને પ્રોત્સાહન આપીને તેઓ પગભર થાય અને રોજગારી મેળવે તેવો પ્રયત્ન કરી રહ્યા હતા. તે જ સમયગાળામાં Americaનું કપલ વિકી અને રિચર્ડ એલ્સન કચ્છમાં હનીમૂન માટે આવ્યા હતા. આ કપલ કચ્છના બન્ની પચ્છમના ગામડાઓ ખૂંદી રહ્યા હતા અને ત્યાંથી ગ્રામીણ બહેનો દ્વારા કરાતા કચ્છી ભરતકામના પ્રેમમાં પડ્યા હતા. તેમણે 55 વર્ષમાં કચ્છની 20થી પણ વધુ મુલાકાતો દરમિયાન ભરતકામ કરતી બહેનો પાસેથી વિવિધ નમૂનાઓ ખરીદીને સંગ્રહ કર્યા હતા. સાથે સાથે સમાજના રીતિરિવાજ મુજબ આણામાં અપાતા ભરત ભરેલા વસ્ત્રોની વિગતો મેળવીને વિકી એલસને ડોવરીઝ ફ્રોમ Kutch જેવું અતિ મહત્વનું પુસ્તક પણ લખ્યું છે. વિકી એલસે પણ પોતાનો આ વર્ષોથી કેટકેટલીય મહેનતથી ઉત્સાહભેર સંગ્રહિત કરાયેલો અમૂલ્ય ખજાનો યોગ્ય સ્થાને મુકાયો છે તેની ખુશી વ્યક્ત કરી હતી અને જણાવ્યું હતું કે કચ્છની આ અદ્ભુત ભરતકળા કારીગરના સંગ્રહ માટે એલએસડીથી વધુ કોઈ સારી જગ્યા હોઈ જ ન શકે. સાથોસાથ એલએસડીસીના ચેરમેન દીપેશભાઈ શ્રોફ, મેનેજિંગ ટ્રસ્ટી અમીબેન શ્રોફ, સીઓઓ રાજીવ ભટ્ટ તથા અન્ય ટ્રસ્ટીઓ અને સ્ટાફમાં આનંદ અને ઉત્સાહ છવાયો હતો.